ચાલો પપ્પા, ગોલો ખાવા જાય.
હા બટા, ચાલો ગોલો ખાઈએ. હા બટા, કયો ગોલો ખાવો છે?
પપ્પા, મારે સ્ટ્રોબેરી ફ્લેવર વાળો ગોલો ખાવો.
ગોલાવાળા ભાઈ, એક સ્ટ્રોબેરી ફ્લેવરને આપી દો ને ગોલો.
હા પપ્પા, અહીંયા ફેમસ ગોલા લાગે છે, તો બહુ મસ્તીના છે.
હોય જ ને, આ Jamnagar ના ફેમસ ગોલાવાળા છે. અહીંયા તો સરસ મજાના ગોલા મળે, ચોકો ચિપ્સ, રાજભોગ, ગમે ત્યાં ખાઓ એની મોજે મોજ હો ભાઈ.
પપ્પા, ગોલો કઈ આવશે? મને હે ને ભૂલી ગયા. ગોલો ખાવાની બહુ ઈચ્છા વધી રહી છે.
એ ગોલાવાળા ભાઈ, જરાક જલ્દી કરજો, આ બેબીને બહુ જ ઈચ્છા થઈ ગઈ ગોલો ખાવાની. ક્યારની ગોલો ગોલો કરે છે, બરફનો ગોલો, ફેવરિટ ગોલો. હા હા હા, મોઢામાં પાણી આવી રહ્યું છે મને પણ.
હા ભાઈ, તમારો ગોલો તૈયાર જ છે.
અંકલ, જલ્દી આપો ગોલો.
લે બટા, આ તમારો ગોલો આવી ગયો હો.
લાવો uncle, thank you, thank you.
આ લે બેટા, લે હો, સરસ મજાનો, આરામથી પ્રેમથી ખાજો. કેવો લાગે મને પછી ટેસ્ટ કહેજો હો.
Uncle, thank you, thank you.
Welcome બેટા.
જો બેટા, આવી ગયો ને ગોલો તારા માટે.
હા પપ્પા, thank you.
ચાલો હવે આરામથી બેસીને ખાઈ લીજો હો.
ગોલો તો પપ્પા મસ્તીનો છે.
હા બટા, મસ્તીને જોઈને ફેમસ ગોલાવાળા છે.
તમે જો ગોલા ખાતા હોય એ કમેન્ટમાં જરૂર બતાવજો.
હા, અને જરૂર બતાવજો તમે કયા શહેરમાંથી વાત કરી રહ્યા છો અને તમારે ત્યાંના ગોલા કેવા ફેમસ છે એ પણ જરૂર લખજો. ઓકે.